है भी हमी पे भरोसा है, हम हैं हीरो।
ઉના શહેરમાં તેમજ તાલુકામાં it's your ચા લોકોની મનપસંદ બની છે. તેમજ ઉના શહેરમાં આવેલ અલગ અલગ કરિયાણા સ્ટોરમાં મળશે, જેવા કે રાજેન્દ્ર કુમાર એન્ડ બ્રધર સ્ટોર, માતંગી કરિયાણા સ્ટોર, દત્ત કરિયાણા સ્ટોર, યોગેશ્વર કરિયાણા સ્ટોર, વર્ધમાન કરિયાણા સ્ટોર, જી માટે ભારત કરિયાણા સ્ટોર ટીમ્બી, સતનામ કરિયાણા દેલવાડા. તમામ કરિયાણા અને સુપર સ્ટોરમાં મળશે it's your T.
पहचान बताना हमारी आदत नहीं यार। लोग हमें चेहरा देखकर ही पहचान लेते हैं यार।
આ તો રંગી દુનિયામાં રંગીન મિજાજ અમારા.
કે જે ઇન્સ્ટાગ્રામ પહેલાં જે થોડા સમય પહેલાં મેં વિડીયો તલવારવાળો મૂકેલો હતો, એમાં ગીર સોમનાથ એસઓસીવાળાએ મને પકડી પડ્યો છે ને એ ભૂલથી વિડીયો મારાથી મેકાઈ ગયો અને હવે માફી માંગુ છું. હવે આવા વિડીયો ક્યારેય ઇન્સ્ટાગ્રામમાં નહીં મૂકું.